મિત્રો, આપણે આવી ગયા છે ગુજરાતના ડાંગમાં અને આજે આપણે આખો દિવસ કઈ કઈ જગ્યાએ ફરવાના છીએ એ તમને વિડીયોમાં બતાવીશ. પણ એની પહેલાં તમે જો આપણો વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ શબરીધામ. હવે આપણે આ પગથિયા ચડી જશું ને આ સામે જે દેખાય છે એ જ છે શબરીધામ. આ જગ્યા ઉપર જ શબરીને રામ પહેલી વાર મળ્યા હતા. શબરીધામમાં આવી એટલે સામે મૂર્તિ છે, એમાં રામ, લક્ષ્મણ અને શબરીની મૂર્તિ છે. અને આ છે મંદિરનું પાછળ આ ગણપતિ દાદાની મૂર્તિ.
બહુ મસ્તીનું છે.
આ મંદિરની બાજુમાં જો શંકર ભગવાનનું મંદિર છે, શિવલિંગ છે એમાં પંપેશ્વર મહાદેવ. હવે આપણે અહીંથી જાહું પંપા સરોવર અને ગાયું ને એવું બધું ચરે છે અને વરસાદની મોસમ છે એટલે મજા આવે છે થોડીક.
ઝાડવા વહી ગયા પછી કેટલી બધી છે, કેટલી બધી છે. પાણી તો
સાઈડ નો સીન લે, રોડ કરતા રોડમાં.
ગાડીઓ આવતી હોય ને એ.
આ ઇલાકાની એક ખાસિયત છે, વધારે વૃક્ષ હોવાથી અહીંયા વરસાદ ચાલુ જ હોય, ધીમે ધીમે વરસાદ કન્ટિન્યુ ચાલુ જ હોય એટલે મજા આવે. હવે આપણે પહોંચી ગયા પંપા સરોવર. અને આ અત્યારે વરસાદ ફૂલ આગળ પડ્યો હોવાથી અહીંયા ડેમ છે, એમાં પાણી જાય છે ભરપૂર. પછી ઉનાળામાં ને એવી રીતના તો કંઈ એટલું બધું પાણી હોતું નથી અહીંયા. અને સામે જે દેખાય છે હનુમાન દાદાની મૂર્તિ છે. લોકેશન ને ફોટા પાડવા માટેની બેસ્ટ જગ્યા છે આ પંપા સરોવરથી. હવે આપણે જાશું આગળ ગિરિમાળા, લગભગ બારથી તેર કિલોમીટર જેવું થાય છે. એટલે હવે આપણે ગિરિમાળા જા આપણે પહોંચી ગયા ગિરિમાળા. અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે અહીંયા. અને સામે તમે જોવો એ બધા નાના નાના ધોધ છે. હવે અહીંયા પ્રતિક બાંબુ એન્ડ ક્રાફ્ટ છે, અહીંયા લાકડાની આઈટમ મળે છે, એ પણ તમને બતાવું બધી.
લાકડાની દાંતી હજુ, લાકડાની દાંતી. વાહડી હોય ને, વાહડી વાહડી લેવી છે.
બધું લાકડાની વસ્તુ અહીંયા જો.
આ જો એ.
મળે અહીંયા નાગલી.
આ શું છે? ચોકલેટ? ચોકલેટ છે ને?
ચોકલેટ નું શૂટિંગ ઉતારે છે. આ રીલ બનાવીને મૂકતો નહીં જાય.
આંબા મોલ તમે કહેતા હતા ને આંબા મોલ લેવો.
હાથ લઈ જાવ હવે એને સ્ટોલ ના, એનો સ્ટોલ એમ કરી.
આ લસણની ચટણી આવે, આ ચટણી આવે ને,
આમાં આમાં હું છે આ નાગલી,
આ ચટણી આવે. હા,
આ શું છે?
એ નાગલી, લાલ કડી આવે,
લાલ કડા ચોખા.
લાલ કડા.
આ શું છે ભાઈ?
એ ચોખા હે.
હા,
હા, એ ચોખા,
કેમ આવો કલર એનો?
એ લાલ કડા કહેવાય, લાલ કડા.
લાલ કલર, બરોબર.
આ આંબાનો મોર.
આ આંબાનો મોર છે, કાળી મોજ, એટલે ચોખા જ કહેવાય ને આમ તો.
હા, આ કાળી મૂલી. હા હા, એ ચોખા છે.
હા હમ આ દેશી ચણા.
આ આંબા મોર, આ દેશી ચણા, એ દેશી ચણા,
હા, એ દેશી ચણા. એનો કેમ લીલો કલર ને આનો કેમ લાલ?
એ કલર વાળા આવે. એ
હા, નાગલી.
એ રાય નાગલી, આ નાગલી, આ નાગલીને આપણે રોટલીને બનાવીને એ એના પાપડ ને બધું, આ પાપડ એના,
હમ ઓકે. હા, શું છે? હા, આ બધું. હા, આ પાપડી કઈ પાપડી કહેવાય?
એ પાપડ, એ પાપડી, એ આ બધે નાગલીની, નાગલીની પાપડી.
આ નાગલીની પાપડી. અને આ કઈ પાપડી કહેવાય?
હા, એ નાગલીના પાપડ.
નાગલીના બ્લેક પાપડ.
હા, બ્લેક પાપડ. અને આ તમારે વાંસનું અથાણું,
હા, લસણની વાંસનું, લસણનું છે.
વાંસનું, વાંસનું લસણ વાંસનું આવે.
હા, લસણ વાંસનું અથાણું, બરોબર.
હા, આ કોરડા આપણે કેળા આવે ને, આપણે ગામડે કેળા હોય એ કેળા.
હા હા. હમ આ કેરડા,
પછી આ વાંસ, હા, આ વાંસનું, આ સ્પેશિયલ વાંસનું.
આ સ્પેશિયલ વાંસનું અથાણું.
હા, અને આ આપણે આ જો ચટણી તમે ખાલી બાજરાના રોટલા ભેગી, ઘઉંને રોટલા ભેગી ખાવ ને તોય મસ્ત જ આ રોટલી ચટણી, સ્પેશિયલ ચટણી આવે.
હા, આ ચટણી.
આ બધી ઓર્ગેનિક હો બધી. હા, બધી ઓર્ગેનિક આવે.
હમ ડાંગ જિલ્લાની આ બધી સ્પેશિયલ વસ્તુ છે.
આ રોટલી મેલવા માટેનું, આ રોટલી આમાં તમારે રોટલી મેલવી હોય, કાંઈ તમારે ફ્રૂટ આ તે બધું મૂકવું હોય તો આમાં તમે મૂકી શકો ડાઇનિંગ ટેબલ ઉપર બધું.
આ રોટલી મેલવા માટેનું. હા હા હા,
પછી પાછા વરસાદ આવે તો આવી જાવ એમ.
આ બધી વસ્તુ, ચોકલેટ ને એવું બધું.
હાલો, હવે પૂરું થઈ ગયું ને તમારે?
એવું નથી, આ છે ને આ પતલું છે.
ઈ તો ચમચા જોઈ લો, ચમચી
બીજું
આ લાકડાની ચમચી.
નો.
હા યાર ને
આ શું છે? હા હા, ફેરવો એને.
આ પંખો નકર તો દેખાય આમ કે એ બતાવો
જો આ છે, જો આ જો કટોરા
હા, પંખો
બતાવો તો.
બસો સાઠ રૂપિયાના.
છે આ.
એ નીચે વાળું કેટલું મોટું છે?
એમાં સ્ટીકર ઉપડી ગયો છે.
મેલી દયો, હાલ્યો. આ લાકડાનો દાંતિયો. પછી આ રમકડા.
હા, તો પગ આવે.
આ બેમાં શું ફરક છે?
એમાં કાંઈ ના, સરખી જ છે.
બે હરખી જ છે,
એ આમાં ને આમાં ફરક છે.
આ બાજુ રે.
ઉભા રહો,
આ માછલી છે.
નાના મોટી હોય એટલે થોડું
રમકડો.
જો એને તારી પાસે કડું છે ને,
એ કડવું બતાવી તો જતો
તો લાકડાના કિચન કઈ તો શું છે ઈ?
હા, જો આ કેવું મસ્ત છે.
એમ નહીં, ઓલું જ ફેરવવાનું.
ઉપર ન હોય ને અંદર પડ્યા હોય.
યો
આમાં આમાં ખાલી થાય, આમાં આમાં ખાલી.
બરોબર,
આ ઓલું હે, પાણી નો ઓલામાં થોલામાં ખાલી થાય.
ફેરવ પાછું.
ટાઈમ જોવાનો, એટલા ટાઈમમાં તારે પૂરું કરી દેવાનું. એ
મૂક દો બસ હવે.
આ ઇમ્પોર્ટિંગ વસ્તુ છે.
એમાં ધૂળ ચડી ગઈ.
હા, અહીંયા ટૂંકમાં છે એટલે ધૂળ ચડી ગઈ એવું છે ને.
આ લેવાનું હોય?
હમ.
આ લેવાનું?
છે ઓલી પાઈ ટાઈપ.
શું છે એ માછલું લેવું?
હા,
લા અહીં રાખ.
આ ગલ્લો છે, આમાં જેટલા રૂપિયા નાખીને એના ઉપર લીટો મારી દેવાનો એટલે લાખ રૂપિયા ભેગો થાય, આખું કમ્પ્લીટ થાય ને એટલે.
એનું શું છે?
ઓલી બહુ થઈ ગઈ છે, રોજ ચડી ગઈ છે.
એ વીટી ખાવું એના કરતા સારું.
લાકડાના રણ.
ધૂળ છે ને.
તો મિત્રો આ છે ગિરિમાળાનો ધોધ અને સામે છે પર્વત જેવું અને આ છે ધોધ. ચોમાસાનો મસ્ત નજારો છે અત્યારે. હવે આપણે જાશું નીચે. અહીંથી બસો થી અઢીસો જેવા પગથિયા છે અને આપણે ધોધને નજીકથી જોશું. તો ચાલો નીચે જાય આપણે. આ ગિરિમાળ ધોધ, ગિરિમાળ ધોધ છે ને, ધોધ મસ્ત હો, ઉપરથી મસ્ત દેખાય છે. હવે આપણે ગિરિમાળાથી નીકળીએ એટલે રસ્તામાં એક આ યુ આકારની નદી આવે, માળા આકારની. જુઓ તમે, એકદમ ગોળ અને વચમાં ડેમ છે, એટલે આ નદીને માળા આકારની નદી કહે છે. એનો વ્યૂ પણ બહુ મસ્ત છે. હવે આપણે જાશું અહીંથી ગૌમુખ. આપણે પહોંચી ગયા છીએ ગૌમુખ અને અહીંયા પણ બસો થી અઢીસો પગથિયા નીચે ઉતરીને જાશું.
આમ આમ કરાય. એ ઓલું તો કુંડમાં બેઠું યાર.
જય છે છે છે.
આપણે પહોંચી ગયા ગૌમુખ, એટલે કે ગાયના મુખમાંથી પાણી નીકળે છે એટલે આને ગૌમુખ કહેવામાં આવે છે. અને અહીંયા પણ શ્રી રામે પાણી પીધું હતું. હાલો તમને નજીકથી બતાવું. જો આ જે પાણી આવે છે એ ગાયનું મુખ છે અને એ પાણી જાય છે આગળ. અને ત્યાં એક શંકર ભગવાનની મૂર્તિ છે, એ મૂર્તિની નીચેથી પાણી જાય છે. ત્યાં પણ ગાયનું મુખ છે, એ પણ તમને બતાવું.
હું દાન મને જવા દે.
ત્યાં બધા પાણી પીએ છે, એટલે આને ગૌમુખ કહેવાય છે.
મેં તો અહીંયાથી જ રાખ્યું મોર પાણી.
ગૌ મૂકે છે.
હવે આવો.
હવે વાગી ગયા છે છ અને હવે આપણે અહીંથી ડાયરેક્ટ જાશું રિસોર્ટે. અને આપણે સાંજે શું જમવાના છીએ એ પણ તમને વિડીયોમાં આગળ બતાવું. લીલી મકાઈ,
થઈ ગયો છે. બસ હવે ઘડીક બંધ કરી દે. બસ.
આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા અને મીઠું, ઘરનું બનાવેલું ચીઝ. હવે બધું મિક્સ કરી લેવાનું. હવે પરોઠાને વણી લેવાનું.
ખાઈ લે.
હવે લીલી મકાઈનો મસાલો આપણે પરોઠામાં મૂકી દેવાનો. સિંગ તેલ.
હોટલ.
તો મિત્રો, લીલી મકાઈના પરોઠા બની ગયા છે અને એને આપણે હવે ચા હારે જમી લેવું. અને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.